ભાઈ, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે છે શનિવાર અને સાડા આઠ વાગે આવી અને સાડા આઠે જુઓ આ સંગી શું લઈને બેસી ગયા સંગી?
સુતર ફેણી.
સુત્તર ફેણી.
સુતર ફેણી.
એક ડબ્બુ તો રાતના ખાઈ ગયો, એ કાઢી તો એ બે લાયા હતા, તો એક આ હવાર હવારમાં લઈને બેસી ગયા. જુઓ.
મસ્ત ટેસ્ટ સારો.
કેવું?
મસ્ત.
મસ્ત. તો અમારે કાવ્યની ફેવરેટ છે સિત્તેર ફેણી, એટલે ત્રણ લાયા હતા આપણે લગભગ. તો એક રાતના ખાધું, એક આ હવારમાં ખોહો અને એક કાવ્યન માટે મૂકી દીધું.
એક હાલ.
એટલે કાવ્યનભાઈ આવશે એટલે કાવ્યનભાઈ લગભગ તો અડધા ઉપર ખાઈ જાય. અને એક આ લેટવી બેઠો એ ખાવા લઈને. તો ભાઈ, આપણા વિડીયોની અંદર કોઈ કોમેન્ટ નહીં કરતું તો કોમેન્ટ તો કરવાનું રાખો ભાઈ એકાદી. શું કહેવાનું થાય સંગી?
કોમેન્ટ કરો તો ખબર પડે.
હા, કોમેન્ટ કરો તો ખબર પડે ભાઈ અમને કે તમે વિડીયો જુઓ અમારો.
જોવો કે નહીં જોતા, વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરો.
તો જુઓ, આજે ભાઈ સંગી કપડો ધોવા બેસી જાય, ધોરાઈ રે સંગી.
કપડો ધોઈએ રે.
હા,
પોણી આવે એટલે જોઈ વહેલા.
તો ભાઈ પોણી આવે હવાર હવારમાં. આટલું સંગી ફાસ્ટ પોણી કેમ આવે? આ તો
આજ વારો નહીં, વારો કાલ હતો, પણ આજ પોણી એમને થોડું થોડું આવે
આપણે ભાઈ પ્રેશર પાઇપો નસેલી, પણ આ તો શું વારા વગર પોણી આવે કે એટલે આટલું ધીમું પોણી આવે.
એટલે ફૂલ આવે,
ગામડાની અંદર ભાઈ પોણીની કમી ના હોય.
મજા આવે આવતા પોણી કપડો ધો.
જુઓ, પોણી ચોવીસ કલાક આવતું હોય એવું જ છે. શું કહેવું?
ચોવીસ કલાક જ આવે. કાલ ફરી આવશે છે એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી.
ચોવીસ કલાક આવે, એકથી ચાર કાલ એકદમ પોણીનો વારો એટલે આવશે. તો જુઓ, આપણા બદામો ઘણા દાડા તમને બતાવીએ. બદામો આવી તો એ ઢગલા બદામો આવી, પણ બદામો પાકતી નહીં, એકે બદામ પાકી નહીં. અને આપણા કાવ્યનભાઈને ભાઈ આજે બાલ કપાવા લઈને જવાનું હમણાં, તે રે બેઠા એ અને એને બાલ કપાવા લઈને જવું એ લખી તે એને લખવા દો આપણે. પપૈયો તો ભાઈ જેમ છે એમનો એમ છે, થોડો મોટો થયો એ ને પોણી પોણી કરીને છે સંગીત તમે તો અમો નહીં. તો ભાઈ આપણે કાવ્યને બાલ કપાવા લઈને હેડ્યા હો. આ રસ્તો છે ગઢનો. આપણે ગઢ બાલ કપાવા લઈને જો તમને બતાવીએ કે કેવા બાલ કાપ્યા, કોમેન્ટ કરીને જણાવજો. ભાઈને બાલ કપાવવા માટે બેહાડી દીધા એરા અને ભાઈ ખચાખચ બાલ કાપવાનું ચાલુ થઈ ગયું. કેવા બાલ કાપ્યા એના બાલને શું કહેવાય કોમેન્ટ કરીને જણાવો.